વાવ થરાદ જિલ્લામાં શંકરભાઈ ચૌધરીનું નવલું નજરાણું, રૂપિયા 14.26 કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરતા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે આજરોજ નવનિર્મિત વાવ થરાદ જિલ્લામાં વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરાયું. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે વાવ થરાદ જિલ્લામાં કુલ રૂપિયા 14.26 કરોડના ચાર વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું, જેમાં 10 કરોડના ખર્ચે તૈયાર થનાર રાહ તાલુકાના કમાડી ખાતે નવીન સબસ્ટેશનનું ખાતમુહૂર્ત, 2.12 કરોડ પ્રાથમિક શાળાના નવીન મકાનનું ખાતમુહૂર્ત, માર્ગ અને મકાન પંચાયત વિભાગ હેઠળના રૂપિયા 1.82 કરોડના ખર્ચે રાહત તાલુકામાં નિર્માણ પામનાર કમાડીથી ગોળિયા રોડનું ખાતમુહૂર્ત, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકના રાહત તાલુકાના કમાડી ખાતે રૂપિયા 32 લાખના ખર્ચે તૈયાર થનાર પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે આવનાર સમયમાં વાવ થરાદ જિલ્લો રાજ્યમાં અગ્રીમ હરોળમાં સ્થાન પામે તે મુજબના વિકાસ કાર્યોને સરકારશ્રી દ્વારા પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ રાજ્યના વાવ થરાદ જિલ્લાના સરહદી વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષણ, આરોગ્ય અને ઉર્જા ક્ષેત્રે ગુણાત્મક પરિવર્તન લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે નવીન વીજ સબસ્ટેશન થકી રાહ વિસ્તારના ખેડૂતોને સતત અને પૂરતો વીજ પુરવઠો મળી રહેશે. બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ અને આધુનિક શૈક્ષણિક વાતાવરણ મળી રહેશે. કમાડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય સેવા વધુ સુલભ બનશે. આ પ્રસંગે બનાસ બેંકના ચેરમેન શ્રી ડાયાભાઈ પિલિયાતર, સ્થાનિક આગેવાનો, સંબંધિત અધિકારીશ્રીઓ અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. Bureau report, Ranabhai Paregi, Vav.